Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઇમ્તિયાઝ ચિશ્તી, આપ જોઈ રહ્યા છો. આજે જો વાત કરીએ તો આપણા આનંદ મેળાના અંદર નવી નવી પ્રકારની ચકડોળ આવેલી છે. તેના અંદર આજે આપણે ચકડોળ માલિક છે, એમના જોડે વાત કરીશું. શું છે ચકડોળ, કઈ કઈ પ્રકારની?
ઉત્તર ગુજરાતમાં આ મેળો ફર્સ્ટ ટાઈમ છે. આ મોડાસાના ઇતિહાસમાં પહેલી વાર છે કે અંડર વોટર ફિશ ટનલ એક અમે નવો કોન્સેપ્ટ લાવ્યા છીએ, જે સાદી ભાષામાં કહું તો એને માછલી ઘર. દુનિયાભરની રંગબેરંગી માછલીઓની અનેક પ્રજાતિઓ આપણે આ મેળામાં જોવા મળે. સાથે સાથે એમ્યુઝમેન્ટ પાર્ક, એટલે કે દેશ વિદેશની રંગીન મોટી આઇટમો છે, જે રાઇડ્સો, જોઈન્ટ વ્હીલ, બ્રેક ડાન્સ, ટોરા ટોરા, ડ્રેગન, સલામ્બો, આવી નવી આઇટમો છે. જેમ કે આ આઇટમ છે, એમનું નામ છે ટોરન્ટો ટ્વિસ્ટર. આવી નવી અનેક આઇટમ તેમજ બાળકો માટે પણ ઘણી બધી નાની નાની અલગ અલગ વેરાયટીઓ છે. બાઉન્સિંગ, જમ્પિંગ, પાણીની બોટ, ટ્રેન, આવું બધું અલગ અલગ ઘણું બધું છે. તેમજ સાથે ખાણીપીણી છે અને ખરીદીના સ્ટોલો છે. એટલે ઉત્તર ગુજરાતમાં આ પહેલી વાર છે, મોડાસાના ઇતિહાસમાં આ પહેલી વાર છે આવડો મોટો મેળો લાગ્યો. તો જે કોઈ લોકો, મારો સંદેશો એટલો છે કે મારો આપની ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે એક વખત અવશ્ય આ મેળાની મુલાકાત લો.
मित्तर राठौर। वहाँ पे आनंद मेले में आई हूँ, जो गाय मंदिर के पास है। वहाँ बहुत अच्छी अच्छी राइडें हैं, मछली घर है, स्नैक भी है और अलग अलग वैरायटी है। उसको बच्चों के लिए बहुत अच्छा है, घूमने आना चाहिए फैमिली के साथ। बहुत अच्छा है यहाँ पे और खाने की भी बहुत अच्छी अच्छी वैरायटी भी है और बहुत कुछ है।
તમને આવી જાય ને?
મારું નામ જલ્પાબેન આકાશભાઈ મલકાણ. હું રહું છું રામપરા અને અમે બાળકોને લઈને આવ્યા છીએ અહીંયા આનંદ મેળામાં. બહુ મજાનું બધું જોવાનું છે. માછલીનું ઘર છે, સાપનું છે, આ બધું છે સાધન. બહુ વેરાયટી વેરાયટી છે. ઓકે.